મારી મેરિયા ભુવાની વાઢાળી બૂટ ભલો. અઘોરી બાપજીના ભુવાજી એવા વિશાલ ભુવાજી અમારે સુરતથી લાઈવ યુટ્યુબ પર જોવે છે ને એમનું આખું ગ્રુપ અહીંયા જયકાલ ગ્રુપ અહીંયા પધાર્યું છે. અમારે તગડી વાડીવાળી સુરદાસ દાદાની કાળક્યા ગ્રુપ આખું અમારે અહીંયા પધાર્યું છે. લાઈવ યુટ્યુબ પર કાર્યક્રમ જોવે છે અત્યારે વિશાલભાઈ માંગુકિયા, અમારા વિશાલ ભુવાજી માંગુકિયા 1101 રૂપિયો રાવળદેવનો શીખ પેરામણી કરાવે છે. મારો ભેરું બનશે ને મારો ક્લાસમેટ છે પાછો સાહેબ. હા, હારે બે ભણ્યા છે. અને મારી વાડીવાળી સુરદાસ દાદાની કાળિયાનો વધાવે તગડીના સીમાડામાં બેઠી સાહેબ. એક તાળીથી વધાવો જોરદાર. જય કાલ. એ રથડો લઈ દેજે તે મેરીઓ કેવા ઢાળી મન રેવા. એ વળી બોલ્યા ધાવા લઈ મારી જોગ માયા બૂટ મારે તારા નિવેદ વરવા, નિવેદ વરવા. દઈ દે દઈ દે મન જેદી રથડો યામાં માતાજી રેવાળ રેવા. માતાજી બૂટ આવ્યા છે ને સાહેબ. માતાજી બૂટનો માંડવો અહીં દિવેલિયાની માલિપા મારી ભગવતી જોગમાં અહીંયા બૂટ જ્યાં બિરાજમાન છે. નારીની ગામદેવ થઈ અને ભગવતી જોગમાં અહીંયા બૂટ બેઠા છે. ઈ બૂટ કયો કે આ બૂટ કયો, બે એક ની એક માતા છે સાહેબ, એક જ ધર્મ. વર્ષો પહેલા સાહેબ અહીંયા નારી આ ગામ છે ને નારી, તેથી નિહોડું હતું નારીનું. વિદ્યાનો ભરેલો માણસ સાહેબ, કામણગારો મલકો વાંજો જેનું નામ. ફરતો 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 કોઈ ગામ આવે, કોઈ શહેર આવે, કોઈ નેહડું આવે, ફરતો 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 માતાજીનું મઠ હોય, મંદિર હોય, પાલક હોય, ભાળી જાય એટલે મલકો વાંજો ઊભો રહી જાય ને ભુવાન સામે ઊભો રાખીને એટલું કોઈક છે તારી માતામાં કોઈ પાવર? તારી માતામાં કોઈ પાવર છે? તો મન સત બતાવે, મારે સત જોવા નીકળ્યો છું, નહીતર તારા ફળાવડા છે ને એ નાખી દે મારા કંડિયાની માલપા, તારી માતાને ઢોળતો જાવ ભેગો.
ફરતો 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 સાહેબ ફળાડા વીણતો વીણતો ગામડે ગામડે નીકળે નીકળે. ભાઈ બે જા તો બાપા, થોડી વાર બે જા બાપા. અહીંયા હું આવ્યો એટલે મને આ પરિવારે વાત કરી કે અમારી જોગમાયા દિવેલિયાની માલિપા બૂટ બેઠી ની કેવી રીતે બેઠી છે ને કેવી રીતે અહીંયા આવી છે સાહેબ. આ વાત એ કરું છું સાહેબ, ભરોહાની ભગવતી છે સાહેબ, ભીડ પડે તઈ જ ભગવતી સાંભળે મને ને તમને. ભીડ પડે તઈ સાહેબ ભગવતી જોગમાયા માં સાંભળે. અહીં દિવેલિયાની માલિપા બેઠા ભગવતી બૂટ હું કામ બેઠા અહીંયા? ગામ ધણી થઈને હું કામ બેઠા? વર્ષો પહેલાની આ વાત. ફરતો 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 એ ગામડા લેતો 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 નારીના નેખડે માલિપા આવીને જ્યારે ઉભો રહ્યો ને, છે કોઈ પાવર વાળો ભૂવો, છે કોઈ પાવર વાળો ભગત કે જેની પાસે માતા હોય ને મને સત દેખાડે છે. સાહેબ તેથી મારી નારીનો ધણી થઈને બેઠેલી બૂટને કંઈક વાતું રાખવી છે ને, રાઠોડ હાંખના મોટા ભાઈ ભરવાડ સાહેબ આ સીમાડાની માલિપા અહીંયા માલઢોર લઈ અને માલઢોર સરાવે, માલઢોર સડાવે. બે જાવ થોડી વાર હમણાં બોલ નાખો. મોટા ભાઈ ભરવાડ રાઠોડ જેની હાંક છે ને ભગવતી જોગમાયા માં બૂટના ભગત છે, ઉપાસક છે. મારી ભગવતી બૂટે આવીને એને કીધું ગામની માલિપા કોઈ વિદ્યાનો ભરેલો કામણગારો મલકા વાંજો આવ્યો છે. ગામો ગામથી ફળાડા વીણી વીણી અને પોતાના કંડિયાની માલિપા માતાઓની કંડિયાની માલિપા કરીને અહીં નારીના નેખડાની માલિપા આવ્યો છે. પણ તું અહીંથી દોટ મૂકીને નારીના નેખડાની માલિપા આવ અને એ મલકો વાંજો જે તને કે નહીં હા પાડી દેજે, જા પૂરું હું વાઢાળી બૂટ કરી દઈશ બાપ. પણ મારી હું તો આમ માણસ છું, કાળા માથાનો માનવી છું, મને કાલે સવારે કંઈક થઈ જાય તો એ જેનો ધણી બૂટ હોય ને હું હુકમ કરતી હોય તો આવા એક નહીં કદાચ એકત્રી વાંજા આવે ને જો ભોમાં નો ધરબી દઉં ને તેથી તો નારીનો ધણી બૂટ નો હો બાપ. આવા એક નહીં 51 વાંજા કદાચ આવે ને એને ભોમાં ધરબવાની જવાબદારી મારી બૂટની છે. બાકી મારી ઉપર ભરોસો હોય ને તો હવે ગામમાં દોટ મૂક હાલ, આજે એને સત દેખાડવું છે.
એ રાઠોડ હાંકના મોટાભાઈ ભરવાડ તેથી ગામની માલિપા ચોકની માલિપા આવીને ઉભા રહેશે ને ભગવતી જોગમાયા બૂટને વાતું રાખ્યું છે ને મલકા વાંજાએ કીધું તારે સત દેખાડવું છે ભવા, ભૂવો છો? નાના બાબા ભૂવો નથી પણ માતાનો ભગત છું. તારી પાસે માતા છે? હા મારી પાસે માતા છે. જોજે હો તારી સત હોય તારી માતા હોય તો જ, નહીતર આ તારા ફળહડા છે ને આ ફળહડા જ્યાં વાહે લઈને આવ્યો ને એમ આ માતાની કંડિયાની માલિપા નાખી દઈશ. બાપા તમારે જે માગવું હોય સત માગો એ સત દેવા હું તૈયાર છું, મારી માતા તૈયાર છે. તેથી મલકા વાંજા એટલું કીધું હતું કે તારું આ નારીનું નેખડું છે ને આખા ગામની માલિપા અડાયા સાણા ભેગા કરી, જેટલા તારથી થાય એટલા ભેગા કરવા માંડ. અને અડાયા સાણા બધા ભેગા કરી અને બે સીતા કાયદેસરની નારીના ચોકની માલિપા નેખડાની માલિપા ગોઠવી હતી સાહેબ. અને એક સીતા ઉપર મલકો વાંજો બેહે ને એક સીતા ઉપર આ ભુવો જે ભગત છે માતાજી જોગમાયા આ બૂટનો એને બેહાડે બેહી જા. અને હવે આને અગ્નિ દો, અગ્નિ છાપો, ખબર પડે આ ભુવા આ ભગત માતા છે કે નહીં. સાહેબ અડાયા સાણાની બે સીતા બનાવી ઘી નાખી અને બે હામા હામી બેહી જાય છે. પણ મારી વાઢાળીને કાંઈક તેદી નારીના પાદરની માલિપા ભગવતી જોગમાયા માને કાંઈક વાત રાખવી છે ને, એ જોગમાયા મારી વાઢાળી ત્રાગાળી બૂટને કાંઈક વાત રાખવી છે સાહેબ. ભગવતી જોગમાયા માને કાંઈક વાત રાખવી છે. અને બે સીતા હળ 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 મળી હળગવા સાહેબ. પણ અમારી બૂટનો ભગત જે સીતાએ બેઠો છે ને સાહેબ, જે ઢગલાની માથે જે અડાયા સાણાના, એને વાળ નહીં વાંકો મારી બૂટ થાવા નથી દેતી. ને સામે મલકો વાંજો જે સીતા ઉપર બેઠો છે, મલકો વાંજો મીણો બળવા સાહેબ. અને બળતા બળતા એટલું કીધું કે હે ભગત, હે ભગત, તારી માને કે મને બસાવે, હે માં બસાવે, હે માં બસાવે. માં કીધું અને બસાવો એટલું કીધું ને એટલે વળી સાહેબ આ માં છે દયાનો સાગર છે, વળી આને મજા આવીને એટલે મલકાને ખમા કીધું, ખમા હું બૂટ છું, હું બૂટ છું, મને માં કીધું ને એટલે તને ખમા કહું છું, પણ હવે મારા નારીની બહાર તો તને નીકળવા નહીં દઉં. ગામો ગામથી જે ભેગા કરીને ફળાડા લાવ્યો છે ને એ ફળાડા હોતો જો એ નારીના ચોકની માલપાનો ભંડારી દઉં ને તેથી તો હું જોગ માયા વાટ હાલી બૂટ નો હો માયા વાટ હાલી બૂટ નો હો માયા વાટ હાલી બૂટ નો હો.
અને સાહેબ આ હું નથી કહેતો, અહીંયા બેઠા ને એમાં અડધો અડધ એવા છે કે એને ખબર છે કાપો એક ફળહડા માતાજી બૂટમાં મંદિરે છે આજની તારીખમાં છે. અને જે ઓટો છે ને ઓટે માતાજીની રજા લઈ અને ભંડાર્યા છે સાહેબ. અને આજે પણ એ મલકા વાંજાની ખાંભી એ નારીના પાદરની માલિપા મારી બૂટે ભોમાં ઉતારી દીધેલો છે સાહેબ. આજની તારીખમાં એ ખાંભી છે. અને અહીંયા દિવેલિયાની માલિપા ન્યાલી બૂટ હુકામ આવી, જેથી મરકી નામનો રોગ આવ્યો, આખા ગામને ભરડો લઈ લીધો મરકીએ. તેથી ગામના પાંચ મોટેરા ભેગા થઈ અને ભગવતી જોગમાયા બૂટ પાસે જઈને કીધું કે માડી તું તો અમારા ગામનો ધણી છો, તું નહીં બસાય તો અમને કોણ બસાવશે? સાહેબ મરકી એટલે બહુ આઘું નહીં, આપણે બધા એ સમયમાંથી જોઈ લીધો. વર્ષો પહેલા જે આ રોગ આવતો એટલે એમ ક્યાંક મરકી આવ્યો, હમણાં આપણે બધા કોરોનામાંથી નીકળ્યા છે. ગામના ગામ ખાલી થવા મળ્યા, ઘરના ઘર ખાલી થવા મળ્યા હતા સાહેબ. અને તેથી મરકી નામનો રોગ આવ્યો ને તેથી ગામના પાંચ મોટેરા માણા જઈ અને ભગવતી બૂટના ઓટે ભગવતી જોગમાયા માના મઢે જઈને કીધું કે આય માં અમારો ગામ ધણી તું છો, મારી જગતના ચોકની માલિપા અમારો ગામનો ધણી તું છો, આજ તું નહીં ઉગાડ તો આ રોગની માલિપાથી અમને ઉગારશે કોણ? અને તેથી જોગમાયા બૂટને વાત રાખવી છે ને તેથી ભગવતીએ વળી નથી કીધું મણો તો અહીંથી હાલવા કરો ગામને ખાલી, એ ગામને ખાલી કરો ને મારા દિવેલિયાની માલિપા વ્યા જાવ. એકવાર મારા દિવેલિયાની માલિપા પગ દ્યો અને જો મરકીને દિવેલિયા સુધી પોગવા ન દઉં, પોગવા દઉં ને તેથી તો ઢાળી ત્રાગાળી બૂટ નો હોબા, ઢાળી ત્રાગાળી બૂટ નો હોબા. મેં પેલા શરૂઆતમાં કીધું કે જેથી મરકી આવી ને તેથી આવો માહોલ, આખું ગામ એક થઈને આ દિવેલિયાની માલિપા ઊભું હતું સાહેબ. અને વળી આજ એનો માંડવો છે એટલે દિવેલિયાની માલિપા મારી ભગવતી જોગમાં આખા ગામને લઈ આવી અહીંયા, આજ મારો માંડવો છે સાહેબ. એ સાહેબ એવું નથી મરકી આવે તો જ અહીંયા અવાય, માંડવો છે તો જ અવાય, પણ જેથી ભીડ પડે ને તેથી સાહેબ દિવેલિયાની માલિપા એકવાર પગ મૂકી દેજો, કદાચ ગમે એવા દુઃખના વાદળા હશે, આ વાડી બહાર વાડીની અંદર પગ મૂકો, પગે લાગો ને પાછા દિવેલિયાની બહાર પગ મૂકો, એ પેલા જો વાદળા નારીના હિમાળા નો વટાડી દે તો મારી દિવેલિયા વાળી બૂટ નો હોવા. પણ અહીંયા ભરોસો હોવો જોઈએ સાહેબ.
અને માતાજીના મંદિરનું દિવેલિયું છે. દિવેલિયું એટલે માતાજીનું આખા વરહનું દિવેલિયું છે. અહીંયા જે નિપજ થાય ને એ બધી માતાજીના મંદિરે જાય છે. રણછોડ દાદા છે ને સાહેબ સ્વર્ગસ્થ, એમની અહીંયા સેવા બોલે છે મારી જોગમાયા બૂટની સાહેબ, ભજન બોલે છે. કાંઈ અમારો ગામ ધણી, અમારી ગામ દેવ, કોઈ દાડો અવળા હાથનો લાપસીનો કોળિયો મારા હાથનો જમીને તો મારી ભાવના એક છે, ડોંડા પરિવાર નહીં પણ મારા આખા નારી ગામનું ભલું કરજે મારી જોગમાયા બૂટ, મારા આખા ગામનું ભલું કરજે બાપ. સ્વર્ગવાસ દાનુભા અગરસિંહ બાપુ હસ્તક અમારા ઘનશ્યામસિંહ દાનુભા 21,001 રૂપિયો મારી જોગમાયા દિવેલિયા વાળી બૂટના માંડવાનું વધાવે સાહેબ. એક તાળથી વધાવો, ભગવતી લેર કરાવે. સ્વર્ગ હરેશભાઈ કુબેરભાઈ ડોંડા 5101 રૂપિયા આપીને મારી દિવેલિયા વાળી બૂટને વધાવે સાહેબ. એક તાળીથી વધાવો, ભગવતી લેર કરાવે. અને 501 રૂપિયો મન પેરામણી કરાવે સાહેબ. એક તાળીથી વધાવો, ભગવતી લેર કરાવે. ભાવનગર ગૌ સેવા ગ્રુપ ભાર્ગવભાઈ અમારે 501 રૂપિયા આપીને જગદંબાનું માંડવું વધાવે સાહેબ. એક તાળીથી વધાવો, ધન્યવાદ. નારીના બૂટમાં 101 રૂપિયા આપીને વધાવે સાહેબ, વધાવો તાળીના દાગથી. અને અહીંયા આ નારીનું 18 વરણ સાહેબ, 18 વરણના છોકરા છે સાહેબ, પણ મારી બૂટના નામથી મરી જવા તૈયાર થઈ જાય કે નહીં. બૂટ બોલી જાય એકવાર અને પછી જો અમે અવળું પગલું ભરીએ તો જગતના ચોકની માલિપા, અમારા ભરોસાની માલિપા કાંઈક ધૂળ પડે ભગવતી જોગમાયા બૂટના. જ્યોતિષ શુકલ દાદા 501 રૂપિયા આપી અને ભગવતી બૂટના માંડવાનું વધાવે સાહેબ. એક તાળીથી વધાવો, ધન્યવાદ. દેવરાજભાઈ કરશનભાઈ ડોંડા પરિવાર 11 દિવેલિયાવાળી બૂટમાંનો માંડવો વધાવે સાહેબ. 5011 રૂપિયા આપીને સાહેબ વધાવો, જોરદાર તાળીના દાગથી ભગવતી લહેર કરાવો, ધન્યવાદ. સાહેબ આયા કદાચ વાતો કરવા ભગવતીની બેહો ને તો હવાર હવાર સુધી એની વાતો ખૂટે એમ નથી, એટલી વાતો ભગવતી બૂટની પડી છે. પણ બૂટમાં રમે છે ત્યારે એક પલવાર એક કડીમાં ભગવતી બૂટને યાદ કરતા નારી ગામ અને 18 વર્ણ જેને પૂજે છે, 18 વર્ણની ગામ ધણી થઈને માતા બેઠી છે. ભૂપતભાઈ જીવાભાઈ રાઠોડ 501 રૂપિયો બૂટ ભવાની માન વધાવે છે, વધાવો તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. માતાજી બૂટ રમે છે ત્યારે એક ભાવ મને ગમે છે ભગવતી બૂટનો.
ભગવતી બૂટનો એક ભાવ મારે બોલવો છે, ખાસ અમારા અરવિંદભાઈની યાદી છે ત્યારે બે હાથ ઊંચા કરી અને તાળીનો દાગ મારા તાલની આરોર દેવાનો છે બધાએ ભાવથી. એ જેને હાથ હાજા આપ્યા હોય ને મારી બૂટના માંડવી આવ્યા હોય એને તાળી પાડવાની છે બૂટના નામની. ત્યારે રેલગાડી રોકે માડી, આગ ગાડી રોકે માં, રેલગાડી રોકે માડી, આગ ગાડી રોકે માં, રોકે માં, રોકે માં, મારી હરણ જવાળી બૂટ માડી રેલગાડી રોકે. એ હાડોના પરિવાર, એ હાડોના પરિવાર, એ ગોરાને નમાવે માડી, ગોરાને નમાવે માં, આર કે મારી હરણ જવાળી બૂટ માડી ગોરાને નમાવે. લાયો લાયો અંગ્રેજ પાટા નાખે, અંગ્રેજ પાટા નાખે માડી, ગોરા પાટા નાખે માં, મારી હરણ જવાળી બૂટ માડી ગોરા પાટા નાખે.
અમારે ભાઈ અમારે 500 ને રૂપિયો રાવળદેવનું શીખ પેરામણી કરાવે, ધન્યવાદ. નવનાથ ગ્રુપ નારી 500 ને રૂપિયા આપીને જગદંબાનો વધાવે, ધન્યવાદ. આવતી 16 તારીખ ચોથો મહિનો IPCL ની સામે બુટમાના મંદિરે માતાજીનો નવરંગો બુટમાનો માંડવો છે, કુંભારવાડા રોડ. તો બધાને પધારવા જાહેર આમંત્રણ છે અમારા ભાઈ તરફથી. વધાવો જોરદાર તાળીના દાગથી 500 ની રૂપિયા આપીને જગદંબાનો માંડવો વધાવે. જીતુભાઈ પરમાર 500 ની રૂપિયા જગદંબાનો વધાવે, ધન્યવાદ. રણજીત બાપુ અમારે કાળિયા બીડવાળી મેલડીમાના મંદિરના ઉપાસક 100 ની રૂપિયો મારી બૂટનો માંડવો વધાવે, ધન્યવાદ. બોલો મારી આઈ ખોડિયાર.